આગળ વાત કરીએ ડાંગની, તો ડાંગ જિલ્લામાં સવારથી જ વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે નદી નાળા છલકાયા. સવારથી અત્યાર સુધી ડાંગના આહવામાં બે ઇંચ, સુબીરમાં પોણા બે ઇંચ, વઘઈમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો, જેને પગલે અંબિકા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. નદી પરના અનેક લો લેવલ કોઝવે પાણી લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા. અંબિકા, ખાપરી, પૂર્ણા કેશમેન્ટના અનેક ગામો ચોવીસ કલાકથી સંપર્ક વિહોણા. તો વઘઈમાં આવેલા ગીરા ધોધનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ડાંગમાં સવારથી જ વરસાદી માહોલ, ધોધમાર વરસાદને પગલે નદીઓનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તો અંબિકા નજીક આવેલા અનેક લો લેવલ જે કોઝવે હતા તે પાણીમાં ગરકાવ થયા છે. નદી પરના અનેક લો લેવલ કોઝવે પરથી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી. નદી પરના અનેક લો લેવલ કોઝવે પાણી લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા. અંબિકા, ખાપરી, પૂર્ણા કેશમેન્ટના અનેક ગામો ચોવીસ કલાકથી સંપર્ક વિહોણા. તો વઘઈમાં આવેલા ગીરા ધોધનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ડાંગમાં સવારથી જ વરસાદી માહોલ, ધોધમાર વરસાદને પગલે નદીઓનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તો અંબિકા નજીક આવેલા અનેક લો લેવલ જે કોઝવે હતા તે પાણીમાં ગરકાવ થયા છે. નદી પરના અનેક લો લેવલ કોઝવે પરથી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી.